અમિત ખૂંટ કેસમાં સૌથી મોટો વળાંક એ અત્યારે સામે આવી ચૂક્યો છે. ગોંડલ પોલીસની સ્ક્રિપ્ટ ખુલ્લી પડી હોવાના સમાચાર હાલ મળી રહ્યા છે. નામ મારી પાસે બળજબરીપૂર્વક લેવડાવવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર રાજકોટના ગોંડલથી સામે આવી રહ્યા છે કે જ્યાં અમિત ખૂંટ પ્રકરણની અંદર aniruddhsinh jadeja અને અતાઉલ્લાની ધરપકડ બાદ આ સૌથી મોટો ખુલાસો અને આ અમિત ખૂંટ કેસની અંદર સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ અહીંયા આવ્યો છે. અમિત ખૂંટ કેસમાં સૌથી મોટો વળાંક એ અત્યારે સામે આવી ચૂક્યો છે. ગોંડલ પોલીસની સ્ક્રિપ્ટ ખુલ્લી પડી હોવાના સમાચાર હાલ મળી રહ્યા છે. આ એ સમાચાર સૌથી મોટા કહી શકાય. અમિત ખૂંટ કેસની અંદર પોલીસે દબાણ કરી અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના નામ લેવડાવ્યા, જેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. પોલીસે ખોટી રીતે 14.5 કલાક ગોંધી રાખ્યા હોવાના અતાઉલનો એ ગોંડલ કોર્ટ સમક્ષ દાવો છે. જો કે અતાઉલ્લાનું પોલીસે વિડીયો કોન્ફરન્સથી સ્ટેટમેન્ટ રેકોર્ડ કર્યા હોવાનું કોર્ટમાં કબૂલ્યું છે. 20 સપ્ટેમ્બરના રોજ ધરપકડ કરવામાં આવી હતી. આ નિવેદન અતાઉલ્લાએ કોર્ટમાં જજ સમક્ષ આપ્યું છે. જો કે સત્તાવાર ધરપકડ 21 તારીખના રોજ બતાવવામાં આવી હોવાનું અતાઉલ્લાનું નિવેદન છે. 5 મહિનાથી ફરાર અતાઉલ અનિરુદ્ધસિંહની ધરપકડ બાદ એ 24 કલાકની અંદર ઝડપાયો છે. અનિરુદ્ધસિંહ અને અતાઉલને જુનાગઢ જેલ હવાલે કરાયા છે. જો કે હવે આ કેસની અંદર અતાઉલે થોડા દિવસ પહેલા જ એ રિમાન્ડ દરમિયાન એવી વાત સામે આવી હતી કે આ કેસની અંદર અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ મુખ્ય સૂત્રધાર છે. જો કે જજ સમક્ષ આપેલા નિવેદનને લઈને હવે આ કેસની અંદર સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ આવ્યો છે. ગોંડલ કોર્ટમાં રિમાન્ડ પૂર્ણ થતાની સાથે જ મોડી રાત્રે જ્યારે હાજર કરવામાં આવ્યા હતા એ દરમિયાન અતાઉલે આખી આ ઘટના મામલે ખુલાસો કરતા જજ સમક્ષ કહ્યું છે કે ગોંડલ પોલીસે દબાણ કર્યું હતું કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનું નામ આપે. અમિત ખૂંટ પ્રકરણની અંદર છેલ્લા 4 મહિના કરતા વધારે સમયથી અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ ફરાર હતા. પોપટલાખા સોરઠિયા હત્યા કેસની સજા માફી રદ થતા જુનાગઢ જેલમાં સરેન્ડર થયા હતા. જુનાગઢ ખાતે જ્યારે મોકલવામાં આવ્યા ત્યારબાદ ગોંડલ તાલુકા પોલીસે અરેસ્ટ વોરંટના આધારે ધરપકડ કરી હતી. જો કે આ કેસની અંદર હવે ગોંડલ તાલુકા પોલીસની સ્ક્રિપ્ટ ખુલ્લી પડી હોવાની વાત સામે આવી રહી છે. ગુજરાતના પ્રતિષ્ઠિત અખબારોએ આજે અહેવાલ પ્રસારિત કર્યો છે કે કોર્ટ રૂમની અંદર જજ સમક્ષ અતાઉલે એવો દાવો કર્યો છે કે પોલીસે ખોટી રીતે ગોંધી રાખ્યો. ગોંડલ તાલુકા પોલીસની ટીમ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનું નામ એ મારી પાસે બળજબરીપૂર્વક લેવડાવવામાં આવ્યું છે. આ વાતને લઈને આ સૌથી મોટો ખુલાસો અને ટર્નિંગ પોઈન્ટ અમિત ખૂંટ કેસની અંદર કહી શકાય. એક બાદ એક વખત અતાઉલને લઈ અનેક એવી ચર્ચાઓ હતી કે છેલ્લા 5 મહિનાથી અમિત ખૂંટ કેસના પ્રકરણની અંદર ફરાર એ તમામ આરોપીઓ ક્યાં છે? જો કે અનિરુદ્ધસિંહની ધરપકડ થતાની સાથે 24 કલાકની અંદર અતાઉલને ક્યાંથી પોલીસે પકડી લાવી તે પણ સવાલ છે. અતાઉલ એ રાજકોટની અંદર હોવાના સમાચાર એ રાજકોટ પોલીસને એક બાતમીના આધારે મળે છે, પરંતુ એ ત્યારે મળે છે કે જ્યારે અનિરુદ્ધસિંહની એ ગોંડલ તાલુકા પોલીસે જુનાગઢ કોર્ટ જેલની અંદરથી અરેસ્ટ વોરંટના આધારે ધરપકડ કરે છે. 24 કલાકની અંદર એક વ્યક્તિની ધરપકડ પણ કરવામાં આવે છે. એટલે આ કેસની અંદર અનેક શંકા અને સવાલો ઉઠી રહ્યા છે. શંકા અને સવાલોની વચ્ચે ગોંડલ પોલીસ સામે વધુ એક વખત સવાલો ઉઠ્યા છે કે અતાઉલ કે જેને ગોંડલ જજ સમક્ષ આ નિવેદન આપ્યું છે, જેને લઈને ફરી એકવાર ચર્ચા એ તેજ બની છે કે અમિત ખૂંટ કેસની અંદર હકીકતમાં શું બન્યું હતું. રાજકોટ જિલ્લા પોલીસની ટીમ એફએસએલનો રિપોર્ટ એ કોર્ટની અંદર સબમિટ કર્યો છે, તો કોર્ટની અંદર સબમિટ કરાયેલા એફએસએલ રિપોર્ટ કેમ જાહેર નથી કરતી કે કયા પાનાએ કોને લખ્યા છે, કેટલા પાના મેચ થયા છે અને કેટલા પાનાના અક્ષર મેચ નથી થયા? અતાઉલની અટકાયત કરવામાં આવી હતી એ મામલે આખી આ ઘટનામાં પૂછપરછ બાદ રિમાન્ડ પૂર્ણ થતાની સાથે જ જ્યારે તેમને જેલ હવાલે કર્યા છે, એ જેલ હવાલે કર્યા બાદ ફરી એક વખત જ્યારે કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા રિમાન્ડ પૂરા થયા એ દરમિયાન કોર્ટરૂમની અંદર શું કઈ ઘટના બની તેને લઈને કેમ ખુલાસો ન કરવામાં આવ્યો? આ તમામ વાતોને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે. અને આ સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કેમ કે ગોંડલ તાલુકા પોલીસની ટીમે પહેલેથી જ શંકાના દાયરામાં ઘટના બની અને 4-4 મહિના વીતવા છતાં પણ હજુ કોઈ કાર્યવાહી ન થઈ હોવાની વાત હતી. આ એક ઘટનાની અંદર અનિરુદ્ધસિંહની અટકાયત કરવામાં આવી હતી, અરેસ્ટ વોરંટના આધારે તેમને ધરપકડ કરવામાં આવી હતી. એ અનિરુદ્ધસિંહ જાડેજાએ પોપટલાખા સોરઠિયા હત્યા કેસની અંદર ગોંડલ કોર્ટમાં સરેન્ડર કર્યું ત્યારે ગોંડલ પોલીસની ટીમે તેને અટકાયત કરી શકી. અત્યાર સુધી આ કેસમાં એક બાદ એક ટર્નિંગ પોઈન્ટો આવે છે. પહેલા સગીરાઓની અટકાયત કરવામાં આવે છે, ત્યારબાદ આ કેસની અંદર બે એડવોકેટની અટકાયત કરવામાં આવે છે. એડવોકેટ દિનેશ પાતર અને સંજય પંડિતની અટકાયત કરાય છે. ત્યારબાદ આ કેસની અંદર અનેક એવા ખુલાસાઓ આવે છે, સગીરાઓનો વિડીયો સામે આવે છે, પરંતુ આ કેસ એ ક્યાં છે, શું છે અને આ કેસની અંદર કેમ આટલી બધી વાર લાગી રહી છે અથવા તો આ કેસ કેમ આટલો હાઈ પ્રોફાઇલ બની રહ્યો છે તેને લઈને સૌ કોઈની નજર આ કેસ પર છે. અમિત ખૂંટ આત્મહત્યા પ્રકરણની અંદર એક બાદ એક નવા ખુલાસાઓ, એક બાદ એક નવા ટર્નિંગ પોઈન્ટ આવી રહ્યા છે. એ તમામની વચ્ચે અમિત ખૂંટ કેસની અંદર સરકાર દ્વારા સ્પેશિયલ પીપીની નિમણૂક પણ કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે અતાઉલના આ નિવેદનને લઈને આગામી સમયમાં શું કઈ કાર્યવાહી કરવામાં આવે છે અને અમિત ખૂંટ કેસની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાની આગામી સમયમાં કયા પ્રકારની અરજીઓ મૂકવામાં આવે છે, તેમાં જામીન અરજી મુકાય છે કે પછી કોઈ કાર્યવાહી કરવામાં આવે છે. ફરી એક વખત અનિરુદ્ધસિંહ જાડેજા જેલની બહાર ક્યારે આવે છે અથવા તો તેમના રિમાન્ડ ક્યારે લેવામાં આવે છે, હવે આ કેસની અંદર તેના ઉપર નજર રહેશે. રાજદીપસિંહ અને રહીમ મકરાણી ક્યાં છે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ તમામની વચ્ચે દિવસભર એ દરે 24 કલાકની અંદર અમિત ખૂંટ કેસની અંદર હવે એ નવા અપડેટો સામે આવી રહી છે, નવી વાતો સામે આવી રહી છે, નવા ટર્નિંગ પોઈન્ટ સામે આવી રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે હવે આગામી સમયમાં કે રાજકોટ જિલ્લા પોલીસની ટીમ આ કેસને હવે કઈ રીતે હેન્ડલ કરે છે.